બનાસકાંઠા જિલ્લાનો દાંતા તાલુકો મોટાભાગે પહાડી અને ઢળાંગવાળો વિસ્તાર છે. દાંતા તાલુકામાં આવેલા અંબાજીના આજુબાજુની ઘાટીમાં અનેકો વાર બેફામ વાહન ચાલકો અને વાહન ચાલકોના ભૂલના લીધે પણ અકસ્માતો સર્જાતા હોય છે. તો સાથે સાથે આ વિસ્તાર ઢળાંગ અને પહાડીવાળો હોવાના કારણે પણ અમુક વાર અકસ્માતો સર્જાતા હોય છે. ત્યારે ગઈ મોડી રાત્રે અંબાજીની છાપરી ચેકપોસ્ટ નજીક ટ્રેલરનો અકસ્માત સર્જાયો હતો. ગત મોડી રાત્રે અંબાજી નજીક આવેલી સરહદ છાપરી ચેકપોસ્ટ નજીક ટ્રેલરને અકસ્માત સર્જાયો હતો. ગુજરાતના હિંમતનગરથી રાજસ્થાન તરફ જઈ રહેલા ટ્રેલર ઘાટીમાં પલટી ગઈ હતી. અંબાજી અને આબુ રોડ હાઈવે માર્ગ વચ્ચે ટ્રેલરના સામેથી આવતા વાહનને બચાવવાના પ્રયાસને લઈને ટ્રેલર ડ્રાઈવર દ્વારા ટ્રેલર પરથી કાબુ ગુમાવતા પલટી મારી ગયું હતું અને ટ્રેલરના અકસ્માતમાં ડ્રાઈવરને હળવી ઈજાઓ પહોંચી હતી. જ્યારે અંબાજી નજીક ઘાટીમાં ટ્રેલર રોડ વચ્ચે પલટી જતા ત્યાંથી પસાર થતા વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો અને મોડી રાત્રે એક કલાકે થયેલા આ અકસ્માતમાં સદનસીબે મોટી જાનહાનિ ટળી હતી. Reena Parmar, Today News Gujarati.